એટલે આ મારું બધું પેલો ફોન આવ્યો તો તે કે પાણી વળે, એ હવે પાણી વાળવા જવું પડશે ને. મારો બધો છોકરો ઘેર ઉભો રહેતો નહીં કે સાયકલ લઈ આલો, તે સાયકલ લઈ આલી. અને મારો બેટો ચોકર રખડા શિકાર આ ભાઈબંધોની સાયકલ હોય એટલે મેં લઈને ગયો. મારું બેટું આ ઘેર કોઈ કોમ કરાવતો નહીં કે ભણવા જતો નહીં કે ખેતરમાં કોઈ કોમ કરાવતો નહીં. લે મને તો ફોન ભરવા જવા દે. મારું બેટું વાસના હવે તકલીફ હ. હવે હવે ડૉક્ટર શું કે હ, મોતિયો જ ઉતરાવવું પડશે એવું જો લાગે હ. હે મને તો પાણી વાળવા જવા દે યાર.
કોણ તારે તો કાકા જોડે પૈસા લઈને જ આવવાના લે.
એમ તો મજા આવી ગઈ પણ હો.
હમ પણ તોય પૈસા ઓછા પડે, મારે કાઢવા પડે.
હજી તો મારા કાકા આજ તો બરોબર નું બોલું ઈવાન કો પૈસા ઓછા આલો.
હમ
તાર એ પચાસ રૂપિયા ચાલતા શું લે?
અરે ના ચાલી યાર.
એ ખબર નહીં પડતી ઈવાન કે તારું જમાનનું ચોકમ પહોંચ્યો હાલવા પડી થોડા
તાન તાન હોર હો તો ના ચાલી પાય હોય.
પાંચસો રૂપિયા જોવી તાન જઈને બરોબર નું બોલવું હતું.
પાંચસો તો જોઈ. હા બોલજે.
હા એક તો જો ના ગયા છો ડોલો છો ને જો પાહો
સાચી વાત. યસ ના
પગ ટકતો જ નહીં. આ ભેંસું કેટલી ભૂસી થઈ જોજે. હા
અલે તન હું મારા ઘેર જાઉં.
હા કા મળે હો.
એ હા.
આ ડોહા વાપસ છે નહીં આ તો શિખર છે બાર જતો રહ્યો બેરો ઉરી મૂંઘું છે કોઈ નહીં. આ તો કાં જતો રહ્યો ઘણા એટલે બરોબર નું તો બોલું જ યાર. એક તો વાસે દેખાતું નહીં આમ પાછો જતો રહે. હમ આબા દે ઘેર આબા દે. મને તો એમ ઊંઘ ને હું થાક્યો દી. ખેતરમાં પાણી વાળવા જતો રહ્યો છે. ઉકન જવા દે. મારો માઈકન પગ જ ટકતો નહીં.
પ્રભુ પ્રભુ પ્રભુ, હાય, હવે બધું પાણી વારવામાં તો એવો થાક લાગે હ. એ છોકરો આ બધું થકતો નહીં. મારું બેટું શું કરવાનું? હાય પ્રભુ પ્રભુ, ક્યારે હજાર થઈ ગઈ. લઈને આવો તો સારું, ને ખાવાનું કઈ ખાધું નહીં.
એ ડોહા, કે આ તમ રહેતું નહીં?
હમ તું ચા જતો હવાનો?
મુજવા જવું એ તમારું લેવા દેવાનું.
હા તો વાય ચમ આવ્યો તું?
ચમ તે ના આવું? પૈસા કા લાવડો?
આના પૈસા
પચાસ રૂપિયા જ ચાલતા હસી આલ્યા તા તે. હના પૈસા આલ્યા ચમ?
તારા શું કરવા?
વાપરવા.
કશું નહીં વાપરતું અત્યારે જાહેર
પૈસા આલવા કર તું. આ પૂછ્યા તો પોણી વાળવા આતો રહી.
તું તારી ના કરે તારો કાકો થવું.
એટલે કાકા તો તો પૈસા આલો.
આજે હમણાં ઘેર આવીને આલુ જા.
હતાર આલો.
જા ઘેર પડ્યા જા ટંકમાં.
ટંક મની હતાર આલો કર હેડ.
એટલે આ આ ચમ આમ કરે? તું ઘેર જા હેડ, એ પડ્યા જા.
હા, હું પૈસા લીધા વગર ઘેર નહીં જઉં.
આ ઘેર ટંકમાં પડ્યા જા લેજે.
પડે ને પૈ નહીં પડે માં તું આઈકણ પાહો આય.
હમ આ જા
હા એમ
જા હેડ. કળિયુગના છોકરા આમ કશું કામ તો કરવું નહીં, પૈસા માગ માગ કરી. શું કરવાનું પ્રભુ પ્રભુ, શું કરવાનું હવે? આતાના છોકરા એ કળિયુગના શું કહેવાય?
હેડા રોયા બમ બંગ થા, લુગડા લેવા જવાનું હો.
કીધું કા ટંકમાં પૈસા પડ્યા જા.
હતે હેડ તને અંગાત.
મારે પાણી હું જા
એ બધું મેલ દે.
તને ખાય હું તું?
એ તો હું ખાય. આ તમે મજૂરી કરતે.
હાર જા, હું મજૂરી જ કરું.
એ તો ચંગમાં પૈસા લઈને હું લુગડા જેવા બૂટે લાવવાના લેતો આ. એ ચપ્પલ જોઈ ચેવા થઈ ગયો હવે.
આ જો મારા તારા ચપ્પલ પહેરી પહેરીને આ તૂટી જજો. આ બધા
હા તે હું શું કરું, લાવતો જ નવો. હું અત્યારે જઉં અને એમાં કેટલા પૈસા ભરાય?
પડે જા.
બધા લઈ લઈ.
આ કળિયુગના છોકરા હતા, વિશ્વાસ ના કરાય. મેલ્યા જ નહીં બહુ પૈસા. જા, સો રૂપિયા પડે તાર જેટલો લુકડો લાભ હોય એટલો લાય તું તારે. હું ના નહીં પાડું તને, જા હો. તો કામ કરવા દે. આહા, ચાલે માથામાં. હા હા હા, એટલે બહુ થાય છે માથામાં. હા હા હા, શું થાય? આ ચશ્મા પહેરે તમે તો નહીં. હા લાજી કોક રહું તો પોણી બણી પીવું. આ ચશ્મા તો એ તો આટલું બધું રહેવાતું નહીં યાર. મારું બેટું કોઈ છોકરો નહીં લે.
આ ભગાવાનો થાય આ ઉભું રે દે, શું થાય, શું કરો?
એમ મારું બેટું ના મન થાય લે. હા હા, ચપ્પલ દુખાય. ઉભા છોકરા તો, અલે છોકરા,
તું જલ્દી જાજે, હું ભય પડે હ. એ ભગાવા, ભગાવા, હું થયું લે? તે પાણી સોટા દે. ભગાવા નું થયું? જલ્દી મને નનુબા બોલા જા દે.
હમ હવે હારું દોણું બેસવા થયો હવે, પણ હજુ વાર છે, હાલ નહીં વાંચવા, હજુ તો વાર છે. મસ્ત પાકી જાય એટલે મસ્ત વાટી દેવાનું. તો આ વખત બગડ્યા નહીં બહુ ઘઉં, હા છે આ વખત ઘઉં તો.
લે નનુબા,
કોણ શું હલ્યા?
લે નનુબા,
હા, પણ બોલતો ખરો બબરા.
લે ભગા, લે ભગાબા ની, લે ભગાબા.
હા
એ હા ને, તે હું આમથી આવતો હતો ને, તે અમે
હા, એટલે શું થયું પણ?
હું આવતો હતો ને તે ભોય પડે, ચક્કર ખાઈને ભોય પડે.
હા, એટલે ચક્કર આયા હી?
અ એ ખેતરમાં હ.
એટલે ચોકણ હી આ પાણી વાળા એરા ખેતરમાં ઈકણ નથી.
હા,
એટલે તને મને ચમ ખબર પડતી નહીં? જે શું થયું હ?
વેડી તો ઉગતા નતા.
હું નહીં તાર જા હેડ.
એ હારું.
આ ચો જાય છે નહીં. શું થયું શી કરો હવાને? એ ઊભા થો, ઊભા થો, શું થયું? એ ના હવાની જબર કર્યું હલે. શું થયું લ્યા ભગાબા? એ શું તમ પરે રહ્યા હતા એકન? ચક્કર આયા હતા?
અલે નનુબા,
હા,
અલે મારું બેટું શું થયું લે?
એ પડી રહ્યા હતા ને એકન?
હમ
હા,
એટલે આ મારું બેટું ચક્કર આયા હતા.
ઊભા થો, ઊભા થો.
આગળ હા, દુખી જેવું છું યાર.
પોણી વરાય હ.
હમ
અને પેલો તો જોતા ને
ગુણ ગુણ
તમારો છોકરો
એ તો ટકા જ એ ચકલા ખરતો હશે.
પોણી વાળવાનું ચાલુ હતું
હમ બોલો તમે.
એટલે તમે હુઈ રહ્યા તા એકન
લે ચક્કર આયા હતા.
ચક્કર ખાધું નતું કઈ હવારવાનું ખૂબ.
એટલે હું ખાઈ યાર, હવાનો આ ઢોરામથી પાર જ નહીં આવતો ને હવે પોણી વારવા. છોકરાને કીધું તો કોઈ ખાવાનું બનાવજે, પણ એને ના બને.
હા, એ તમારા નકમાં ચશ્મા છે ને કઢાયા.
હવે હું આ તો પડી જાય ભાઈ. હા, વાર જ કઢાય હમણાં જ તો બે કે ટીકડી આવે.
હા, પણ હવે આ તાપ ચાલુ થયો હોય ને એટલે હાચર બાનું.
હવે આપણે તો આવી જઈએ, બોલો.
આ હું આ ઘરમાં જોતો હતો અને પેલો દોડતો ને દોડતો આવ્યો પેલો જીગલો, તે પેલા ભગાબા પડી રહ્યા છે.
હમ હમ એને કેમ જોયું?
આવ્યો તો શિખર ના નિહાર્યો હશે એકન
હમ હમ
તે ઈ પડી રહ્યા છે ત્યારે. તો હું જઉં હેડ ગયો
હમ હા, જો ને તમારે કોમો છે. હો,
તને હું જઉં.
હા જો.
ઓહો, મહારાજ ને તો ભાઈ નાકોરા બોલી. ઓહો, હોઈ રહ્યા છે અને તો બાપ પોણી વાર અને હુઈ રહ્યા છે કન જોવા કેવા ઊંઘ્યા છે. ઓન તો બરાબર ના કૂતર.
હવે ન લે ઉપર ન લે તને ખબર નહીં પડતી.
ઓહો, પાવર તો જોવા આવવાનો, પાવર તો બોલો હતો. ના ના,
નેકા ન લેવાથી ઊંઘવા દે.
ઓહો, પાવર તો જો ના આમ ના કરાય, આમ આમ જ કરાય. જો ને ઊંચો થતો નહીં. જો ને ઉઠી ભાઈ તમ હું હા,
ઉતાર ઉતાર ને ઉતાર.
પણ થોડું મન તો આલો આમ થોડું. હા,
મોન માં મારા બાપા ના આલે તમને આનું મોન આલે. હું
એટલે આ તો ચક્કર એ નહીં, તું આવું મન વગરનું બોલી કોકને તે તું હારો લાગી.
બે હોય બે હો. હું કામ હતું કે ઉઠાડ્યો મને
હા, એટલે તું હારો લાગી કેવો લાગી?
જમ એટલે
હમ હા,
હું તો હોક હારો ના લાગતો.
કોઈ હારા નહીં લાગતા આવું મન વગર બોલ.
કોમ કયો ઊંઘવા દે હતા.
એ તો તાર કાકાને ચક્કર આયા તા ખેતરમાં,
ઓવે એમાં બધી ખબર પડે તઈ ઉપરાણું લઈને આયા હો હતા.
તે પણ તમે તમ હુઈ રહ્યા? હું એમ કહું પાણી વાળો તમે એ રોટલા નહીં ખાવાના?
ચમ ના ઊંઘું? એ તો તે ગયાલ છે યાર છે.
હા, ઓહો હો હો, આ તો હુઈ ચાલ્યો, મને તો કઈ ખબર જ નહીં પડતી.
જે કોમ હોય એ કયો જલ્દી.
એટલે હું કહું તમને કહેવા જ આવ્યો હતો, કહું થોડું પોણી બોણી વાળો, કોક ખેતરમાં કામ કરો.
શું કહેવાય? એ તો કરી ને જો તમને થતું એ તમે કરો જો.
એટલે અમે તો કરીએ જ છીએ, નહીં કરતા?
હા તો બધા હું લે આયા હોય કણ.
એ તમારે હવે ના બેસી રહેવાનું હોય તાર.
ચમ મારી મરજી મુજે કર્યું એ તમ તમે ચ્યાં બોલવા વાળા?
હા, અરે આ ભાઈ, આ તો અમે દેખ્યા એવું કહીએ છીએ તમને. હા, આ તો અમે અત્યારે જોઈએ એવું કહીએ છીએ, અમને દયા આવે.
તો હું થયું કોમ કયો?
એ તો હું હાલ જોઈને આવ્યો, બધું મને ખબર છે.
હું જોઈને આયા?
એ જોઈને આવ્યો.
હું જોઈને આયા? કણ આયા?
એ નહીં, પણ આ તો હું ખાલી કહેવા આવ્યો, હું જોયું ને એટલે ખાલી હું કહેવા આવ્યો. આવો કાકા બેહો.
લ્યો આ હાજા ને હાજા હું થયું? હવે ચક્કર આયા તો ચક્કર આયા.
નનુભા ચમ આયા તાર
એટલે હું કહેવા આવ્યો તો આવવાનું તમે પાણી વાળતા હતા ના હુઈ રહ્યા હિન ઘેર એશિયમ.
કના? હમ
એસી ચી દેખાય છે મને? ચો એસી કદી
એ ઘેર એવડો મોટો તાર બગલો બની આવ્યો, શું કરવાનો હો તારો?
અતે ઘેર ના ઊંઘવું હતો.
હા નનુભા, તમે આના ગમે એટલી શિખામણ આલશો ને, આ આના કશું ખબર નહીં પડે.
ના, એ તો હવે એ તો ભાઈ, એ તો હવે શું કરવાનું? હા, એ તો અમે સારા
એમ તો કહું તાન હું તમને
ઊંઘવા દો હતા.
માટે કહીએ અમે તો.
તાન તને ખબર નહીં પડતી યાર, આટલું બધું તને કહીએ
એ તો અત્યારે નહીં ખબર પડે, અત્યારે કોઈ ના ખબર પડે.
તાન તારે ગયડા થાવ ને તારે ખબર પડશે કે પેલા મારા કાકોને કહેતા હતા ને મોનવાનું હતું કે પછી તને ખબર પડશે.
હા હા,
આ ગીજામાં બદામો કેટલી ભરી હે ખબર નહીં પડતી?
ખાવા લાયો.
બદામો ખો હો.
ના ખવાય? ખાવી તમારે?
એટલે વાના લાઈન લે પોઠું.
એ નહીં, આ બદામો ખો તો એ નહીં, આ
એટલે હું હો
આ જો
બદામો ખો હો તો બુદ્ધિ સમ આવતી નહીં, હું એમ કહું
તો વકા ના આવતી.
અમે એના બુદ્ધિ તો હા નહીં.
અમા અમા હો હો અમા બુદ્ધિ હો.
બુદ્ધિ વર્ધક લાગી.
હમ
તમે જો ને તાર
લે આનો લાવો લે, નાનું પર ધોકો લાવો લે.
પણ હવે ઉભા રહો, એ રવા દો.
તને ખબર નહીં પડતી?
શું કરશો? એટલે મારશો? મારો
ઉભો થા. આ જોજે, આ લે વાના ખબર નહીં પડતી?
ઠેકોણો નહીં હેડવાનો. આ મારો કોઈ નહીં થાય અમન તો.
નહીં થાય.
ના થાય, કશું ના થાય. બદામો ખો
આ બદામો ખાઈને બુદ્ધિ કેમ નહીં આવતી?
ના ભાઈ
લે આ તું ડોહો ઝૂલવા માંડ્યો.
ના, ચૂરો ચૂરો તું ચૂરો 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 તું તા જો જો.
આગળ હું કાકા કાકા કરી
આ તો તમે જમ હે જમ પાણી ચડાવો ને મોબાઈલ ચડે ઠેઠ.
કેમ ચમ હેડ્યો? ચો હેડ્યો?
હા, જો ચડવું હોય એટલે ચડાવે.
આગળ આગળ નાનબા તમે
ચડ દ્યો.
આ વાના કશી અસર નહીં થાય.
ના ના, દેવારો દેવારો એવું વાત બોધો છો કઈ તમે
આ જો ખુરશી લઈએ ને કા આ જે ભાગે ખબર નહીં પડતી તને?
બોધો છો. એ દેવાય
આ નો જો આગળ નાનબા.
બેહો સોના નહીં કર.
જો કે બાપના ગઈ.
આ મને હવે ખબર નહીં પડે, આને ધોકે ને ધોકે
ભાઈ જવા દો, ગાળો તમે.
ખબર નહીં પડતી.
એટલે બાપા તો એટલે રવા દીધું હો.
એ બેસ બેસ ભાઈ બેસ
હું હું રવા દીધું, હું રવા
એટલે
બેસ
દીધું.
બોલતો નહીં તો આવતી.
ડારી.
આ છોકરો વાગે તું બગડે છે ને, જો કાળો છે ને તું તું જીવ સમજી લેજે, ઘરનો કે ઘાટનો ચોયનો નહીં રે. પગના તળિયા ને ઘરનો નળિયો સુધી તને કશું નહીં રાખવું, સમજી લેજે.
હા
આવા ને આવા ડોહા.
એ તને એક દાડો થજે માં હાથે કોમ કરવા ખબર પડે તને.
મારા નહીં જવું.
આમ કોમું ના બોલ ને ધોકો મેલે હમણાં
એને પૂછ્યા જો કેવું ખબર પડે, જો વાત કરો.
ખબર પડે તને કોઈ? આ નનબા મને કશું ખબર નહીં પડે. બેહવા આપણે તને કઈ ખબર પડતી નહીં હવે.
ના કરતા બકરો હારો લે તાન.
અલે હારું હારું કે હ મારા મોનું પડે જે બીજા જેમ બાપ નહીં મને કેવું હ. એ કાકા આમાં ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. હવે હું હવે યુવાન વાદે નહીં ચાલુ કરી દઈએ.
સાચું
સાચું, હવે હું ખેતરમાં પાણી વાળવા જઈને તમારે કામ કરી.
હવે પેલા સગન ના કા જીગા વાતે ચડતો જ ના.
ના, એ બધા એ બધા હાલત ના પાડી આવું તો આથી તમારા ભાઈબંધ નહીં.
તું કઈ જવું જ નહીં, પણ હું નહીં મુકાઈ જાય તો.
હેડો તાર ખેતરમાં જઈએ.
હાલે હેડો, પાણી ચાલુ છે
જો ખેતરમાં જો પોણી બોણી વાળો બધું કરવાનું હોય, કમ કરવાનું.
ભાઈ, હું પાણી પીવું. હા કા આ ચક્કર આયા હતા, તને જોવા આવ્યો હોય તો ખબર પડે. તું જહી પાણી વાળવા?
જો મેકલો ઈમાને જ મેકલવાના હોય ને તાને કને મેકલવાના
હોવા તમે બે હું જઉં તાન. રોટલા થઈ એટલે બોલાવા આવજો.
હજુ રોટલા મીએ જ ખાધા નહીં, તું ચોય ખાય.
હોય? ભેરું રહેવાનું તો કોક પ્રગતિ થાય, હા ન કોઈ પ્રગતિ નહીં થાય.
હમ ઓવો હમ
હા તમે જેટલું કમાવો ને એટલું પછી પાણીમાં જ નાખશો.
આ માથા ઉપરથી પાણી જવા દે એવું ના કરતો હો તું.
હા આ તો અત્યારે અત્યારે ગળી તમને એ તો અત્યારે ગળી બોલતા નતા, ઈવાન ખબર નથી પડતી કે કોક કરો તો આવ્યો ઈમાન ઈમાન એવું એવું સમજતા હતા, એટલે બીવાતા હતા.
ના ના કાકા, અમને ખબર પડી જઈ. હાલો, પાણી પેલો ચારો ભરાઈ ગયો છે, હું જઉં.
પાણી હાલ બંધ કર્યું,
હાર તમે
મેં તો હું બોર ચાલુ કરતા હતા.
હાર જો પાણી બાણી વારો અને હે હા હવે પાણી બાણી વારો, જો જે કરવું કરો, એટલે ઠેઠ સુધી તમારે લીલા લેટ થઈ જાય.
પતી ગયું, રવા દે, પતી ગયું. કાલ આઈને છે તમે વાળવાનો. હા હા લે હેડો વાહ બસ. તો અમારો આ ખાલી વિડીયો મનોરંજન માટે જ હતો અને આ તમે કોઈ હવે બાપની વેદના ના કરતા. અને હવે અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.